હેલી ગોગડી, લંગુ જાય છે કોઈ લે ઠેલો ને બેલો તૈયાર કર્યો છે. બારગામ જાશો લંગુ કે હારે વઈ જાશો? ના રે ના એલી ભૂતડી, હું તો ક્યાંય જાતી નથી. હું તો મારા ગઢા હાહરાને લઈને અહીંયા આવી છું ને હવે તો હમણાં અહીં રોકાવાની છું. શીબરી માસી ને સીબરા માસા હમણાં તેડવા આવે છે ભૂતડી. હે શીબરી માસી, મારા માસા તમને તેડવા આવે છે? હારું હારું, હવે ઘર ભેગી ના થઈ જાવ કે દુનાય પડ્યા છો ને હરામનું ખાવ છો, જીવડા પડશે પછી. બહુ હરામનું ન ખવાય શીબરી માસી, તમારે ઘરે હારા લાગો, અહીં પડ્યા રહ્યો ને એમ નો હારા લાગો તમે.
હા એલી ભૂતડી, તાર માસાનો હવારમાં ફોન આવ્યો હતો ને કે આજ હું તને તેડવા આવવાનું છું ને એને કંઈક નોકરી ગમે ઈ મળી ગઈ, પણ મને કીધું નહીં. કંઈક નોકરી મળી છે એટલે મેં થેલો તૈયાર કરીને બેહું ને હમણાં અહીંયા આવવાના છે ભૂતડી. અને હું કાંઈ હરામના નહોતી રોટલા તોડતી ને હું કાંઈ હરામનું ખાતી નથી ને મને હું કામ જીવડા પડે, તને ન પડે એવા હરાબ દેમાં ગૌઢા માણા, હવે મારે કાંઈ ઝાઝુ જીવવાનું નથી. વાંદરીની લે.
અરે શીબરી માસી, એમાં હું ખોટું લગાડો છો? હું તો તમારે હારે મસ્તી કરું, તમને ખોટું ન લાગે ને એટલે તમારે હારે મસ્તી કરવાની મજા આવે. તમે વૈયા જશો ને તો ગમશે નહીં તમારો ડોહો. ભૂતડી, તું ખાલી વાતું સાંભળ ને કે શીબરા માસા તેડવા આવવાના છે, શીબરી માસી વૈયા જવાના છે, આ બધુંય ખોટું છે. શીબરા માસા ઈ બાને આવશે અને ઘડીક રોકાશે અને શીબરી માસીનું જડબું જોઈને વૈયા જશે. શીબરા માસા નો તેડવા આવે. કેટલું છું શીબરી માસી અહીં છે એને, પણ શીબરા માસા નો તેડવા આવે. શીબરી માસીને છે ને લોંભો ભાઈ તેડવા નો આવે ભૂતડી. ગોગડીની વાત હાવ હાચી છે, શીબરીને કોઈ લુંભો ભાઈ તેડવા ન આવે. કે દુનિયા પડી છે અને કે દુનિયાને વરને પડી હોય શીબરાને તો તેડી ન જાય, પણ શીબરીને કોઈ તેડવા ન આવે. શીબરી આઈને જ મરવાની છે. હવે શીબરી મરી જાય ને તો હારું, મારી બેન તો મને કઈ જડતી નથી તો હારું, મારે હથવારો. કેટલું માણા ઘરમાં થઈ ગયું છે, કેટલું દેવ દેરા માતા નથી ને પૂંજારાનો પાર નહીં. આ ભાભો લઈને આવી લંગોલ અને આ બાજુ વાળીઓ હક ન લેવા દે. ભૂતડી હવારના પોરમાં અત્યારમાં 10:30માં બેહવાય ગુડાણી. આવું છે બધું. ગોગડી ભાભી, આજ છે ને ભાભા હાટુ દાળ ભાત થોડાક કરજે હો, ખાય તો. દાદા, તમારે દાળ ભાત ખાવા છે ને? હું તો ભૂલી જ ગઈ, આ ભાભા રોયા જવાબ જ નહીં દે, કાંઈ બોલતા જ નથી. ગોગડી ભાભી, થોડાક દાળ ભાત કરીશ ને? હા, તમે તાઈ ઓર્ડર દેવા દાવ્યા છો ને, હેરાન કરવા દાવ્યા છો, ખબર જ છે. લંગુબેન, દાતાળા બેન, જડબાળા બેન, કાળા મોઢાળી, કાળા મોઢાળી તો કોઈ દી સુધરવાની જ નથી. જડબાળી જોને હામી બેહી ગઈ. દાળ ભાત કરશે ને ગોગડી ભાભી ભાભા હાટુ? હું તો કાંઈ કરવાની નથી. હમણાં એને ઢહડીને લઈ જાવ રહોડામાં અને એવા મસ્કા મારું, એવા મસ્કા મારું ને તો બધુંય લંગુ પાસે રંધાવું. હું કઈ ઓછીની નથી. લંગુને જોતો એવા મસ્કા મારીને બધું એની પાસે રંધાવું. મને બધું આવડે છે, મારા બધી આવડત છે હો. અરે લંગુબેન, દાળ ભાત તો બનાવવાના જ હોય ને, તમારા દાદા હાટુ બિચારા હાટુ બનાવશું આપણે. અને તમે દાળ બહુ સારી બનાવો છો લંગુબેન, તમારી જેવી દાળ કોઈથી ઘરમાં ન થાય. અને શાકે તો બહુ તમે સારું બનાવો છો. આજ મમ્મી એમ કહેતા હતા કે રીંગણા બટેકાનું શાક કરજે ગોગડી. પૂછ લો મમ્મીને, તમારે જેવું શાકે કોઈથી ન થાય. રીંગણા બટેકાનું શાક તમે બહુ સારું બનાવો છો ને દાળે બહુ સારી બનાવો છો. અને હવે તમને રોટલી કેવી સારી આવડી ગઈ છે.
ફુલકા રોટલી મજાની બનાવો છો. કાલ રાતે તમે થોડીક બનાવી હતી ને, તમારા ભાઈએ તો બહુ વખાણ કર્યા હતા. ઈ કે લંગુ તો હવે રાંધવામાં માસ્ટર થઈ ગઈ છે હું ઈ કે. એટલે હાલો તમે તે થોડુંક એટલું રાંધી ગયો ને, અને બધાને તમારા હાથનું બહુ ભાવે છે. હવે મારા હાથનું બહુ નહીં સારું બનતું લંગુ બેન. હે ગોગડી ભાભી, મારા ભાઈ એમ કેતો તો લંગુન બહુ સારું આવડી ગયું એમ. હારું હાલ હાલ, હું જ રાંધી નાખું હો, તું મને ખાલી તૈયાર કરી દેજે હો. હા લંગુબેન, તમારા ભાઈ તો બે મોઢે કાલ વખાણ કરતા હતા, એને બહુ તમારી રોટલી વખાણી અને પમદી તમે શાક કર્યું હતું ને એનાય બહુ વખાણ કર્યા. ગોગડી વાંદરીની તો બહુ પાકી ની છો, મને ખબર છે તું લંગુને મસ્કા મારસ ને બધું તું એની પાસે જ રંધાવાની છો. સુડેલ વાંદરી કૂતરી ભૂતડી, તું તો મારી બેનપણી છો, તું તો મને ઓળખતી જ હોય ને વાંદરીની કા. તને ખબર છે કે હું લંગુન મસ્કા મારું છું. વાંદરીની મૂંગીની મેં નકર એક લાફો ચડાઈ દેશ હમણાં સુડેલ. ગોગડી ભાભી હજી બહુ ટાઈમ કઈ છો નથી, હજી 10:45 જેવો છો. હમણાં રાંધવી ઘડીક રહી ઘડીક બેહવી, ભૂતડી બેહવા આવી છે ને શીબરી માસી ઘડીક વહીવટ કરવી મજા આવે. એ જ્યારે રાંધવું હોય ત્યારે તમારે જ રાંધવાનું, હું થોડું ઘણું તમને કામ કરાવવા આવીશ રહોડામાં. તઈ હું શીબરી માસી મારા માસા તેડવા આવવાના છે એમને તમને, અને તમે પાછા અહીંયા ટકી રહેજો, તેડવા આવે ને એટલે વયા જ જાજો, અને મારા માસા આવે ને એટલે ટીંગાઈ જાજો, ટાટીઓ પકડી લેજો, એમ કે હવે છે ને હું તમને જવા જ નહીં દેવાની, મને તેડતા જાવ એમ કેજો, પગ પકડી લેજો મારા માસાને. આવે તો છે ને શીબરા માસા, આવી તો ઘણી વાર પૂછ્યું દીધી શીબરી માસી ને એવા તો 17 ફોન આવ્યા ભૂતડી કે શીબરી હું હમણાં આવું છું તો તૈયાર થઈને રહેજે. આણે શીબરી માસી આવા 17 વાર ઠેલા ભરીને ઠેલવા એલી. આ શીબરા માસા એવા છે, તને ન ખબર હોય, મને બધી ખબર હોય, કોઈ આવવાનું નથી, કોઈ મારો બાપે શીબરી માસીને તેડવા નહીં થવાનો, વાટ જોવો બધા.
સીબરી માસી એક કામ કરો ને બધું ગયું માય, એક કામ કરો, મારા માસાને કહી મારે છૂટું કરી નાખવું, તમે બીજે ઘરકી જાવ ને.
મારે તો કાંઈ બીજે ઘરગવું નથી, તાર માસા બરોબર છે ને તાર માસાને તેડવા આવી હોય તોય આવે, નો આવે ને તોય કાંઈ નહીં. મારે તો અહીંયા કાંઈ વાંધો નથી, આઈને જિંદગી કાઢવી છે અને આઈને રહેવું છે ને આઈને મરી જવું છે ને પછી હું મરી જાઉં તો તમે બધા દાડો કરી નાખજો. બસ આ આવી જ મારી જિંદગી છે અને મજાની હારી છે, મને તો ગમે છે, હું વાંધો છે. તાર માસો આવવું હોય તોય આવે ને નકર ગયો તેલ લેવા.
ઈ જ બધું જ ગયું ઘરે. હાલો શીબરી માસીનું ચેપ્ટર ખતમ. હાલો શીબરી માસી હવે તમે કઈ ન બોલતા, મૂંગા મરજો. હવે હું લંગુનો વહીવટ થોડોક કરી લઉં. હે લંગુ, તું તારું હાહરું મૂકીને અહીંયા આવી છો તે તને શરમ નથી આવતી? તને એમ ન થાય કે અહીંયા મારા પીરમાં હું મારા ગઢા હાહરાને લઈને ક્યાં જાવ, સેવા કરવાની અલગ મલક વાતો કરે, હારું ન લાગે, અને તારા ગઢા હાહરાને લઈને અહીં ધોડી આવી, તને શરમ નથી આવતી? ને તારા હાહરે બધા વાતો નહીં કરે? આ ભાભો મરશે શું તમે આ બધાને ભાગ દઈ દેવાના છો તમારી પ્રોપર્ટીમાં? ભૂતડી અમારા ઘરનો વહીવટ તારે કાંઈ નથી કરવાનો, તને કોઈ નથી દોઢ ડાયલી ને કરતું, તું મારા ગઢા હાહરાની સેવા કાંઈ કરવા આવવાની નથી, એ સેવા તો અમારે કરવાની છે, શીબરી માસીને ને ગોગડીને ને મારા મમ્મીને ને અમારે બધાને કરવાની છે. તો તારે હું અમારા ઘરનું બધું પૂછપરછ કરવાનું તારું કામ છે? તું તારું ઘરનું કહીને, તારો જે કામ ધંધીનો હોય ઈ કહીને, તારા ઘરનું કહીને એલી. અમારા ઘરનો વહીવટ કરતી ની જ નહીં, નકર અહીં કોઈ દી આવીશ નહીં. હા વહીવટ તો કરવો પડે ને લંગુ, એ મારી બેનપણી છે ગોગડી, મને એનું પેટમાં ન બળે એટલે તારે એને તો વહીવટ કરવો જ પડે લંગુડી. ઈ તારી બેનપણી ભલે રહી પણ પેલા મારી ભાભી છે, બેનપણી પેલા હોય કે ભાભી હોય, એટલે તારે છે ને વધારે કાંઈ પંચાયત નહીં કરવાની અમારા ઘરની, નકર અહીં કોઈ દી તને છે ને ડેલામાં આવવા નહીં દઉં, કાઢીશ બારી, ધક્કા ધક્કા મારી મારીને કાઢી મૂકીશ, વધારે કાંઈ બોલતી નહીં જ નહીં. હા ભૂતડી તું મૂંગીની મનની, ઈ તારી માં જડબાળી છે કાળા મોઢાળી, નો તને પોગવા દે, તારે હું કામ ભૂંડીની તું થાશો, તારે ક્યાંય સેવા કરવા આવવું છે, મરવા દે ને, તું કાંઈ બોલતી નહીં નહીં. હા નકર મેં અહીં પાસે આવવા નહીં દે તને, છે ક્યાં સુધી હમણાં ત્યાં આવીને જ મરવાની છે, રોકાવાની છે. ઈ તો ગોગડી મને તારું પેટમાં બળે ને એટલે મેં કીધું થોડુંક બોલું તો લંગુને ભાન આવે, પણ લંગુ નો સુધરે, માય ગઈ લંગુ.
લંગુ બટા હાલો હવે રાંધી નાખો, મારી દીકરી 11 ઉપર થઈ ગયું છે ને હમણાં 11:30 થાહે અને હમણાં બધા ખાવા આવશે. જા તારો ઘરવાળો આવશે, લંગો ને ગોગડો ને ઝીણીઓ ને તાર પપ્પા ને બધા ખાવા આવશે. અને આ ભાભાને પછી ટાઈમે દવા પાવાની હોય તો અમને ડાળ ને જે પાવાનું હોય પાઈ દો.
મારે આજ ગોગડીને કેવું જોઈએ, ગોગડી તું મારી બેનને ગોતી દે નકર હું મરી જાશ આમ નામ, હું હખે નથી જીવી એકવાની, મારી આત્મા હખે નથી ભટકી એકવાની, મારી બેન હોય ને તો મજા આવે, જડી જાય ને તો સારું છે. મેં તો કેટલી માનતા કરી છે મારી બેનપણી, બેન મને જડી જાય ને તો બેનપણી. હું આ ભાભો જોને અહીંયા મહણીયો આવ્યો છે, લંગુ આને લઈને આવી છે ને મને બળતરા થાય છે, આ ભાભો કા મરી જાય તો સારું. મમ્મી હાલો હમણાં રાંધી નાખી, હાલો હાલો લંગુ બેન હાલો, હવે કામ ધંધીને સડો અને રાંધવાનું છે તમારે હો. હા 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 લાલ ગોગડી ભાભી આપણે નણંદ પોતે રાંધી નાખી ને આપણે કાંઈ અહીં બેહવું નથી. શીબરી માસી ભલે બેઠા માસાની વાટ જોતા, પણ માસા કાંઈ આવવાના જ છે નહીં, તે કહી દીધું છે. અને તે એમ કીધું ને કે આવા તો 17 ફોન આવ્યા ને 17 વાર શીબરી માસી પડ્યા રહ્યા, કોઈ તેડવા નહીં આવવાનું. હાલ આપણે નહીં બેહવું. હાલ ગોગડી, તું તો એમ કહેતી હતી ને કે આજ તો શીબરા માસા આવવાના છે, શીબરી માસીને તેડવા, મેં તને ફોન કર્યો ત્યારે. હે ગોગડી? લે ગોગડા, તમને શું લાગે છે? હું કઈ થોડી યાર ખોટું બોલું, તમને મારો વિશ્વાસ નથી આવતો. શીબરા માસા ડોહા નો આવ્યા, તેડવા આવવાના હતા ને પછી શીબરી માસી ફોન કર્યો ને હમણાં હું રાંધતી હતી ને ત્યારે મેં શીબરી માસીને કીધું કે તમે શીબરા માસાને ફોન તો કરો ક્યાં પોઈગા છે એમ, તા ફોન સ્વિચ ઓફ આવે. હજી હમણાં કર્યો તો તોય ફોન સ્વિચ ઓફ આવે, નો ગુડાણા તેડવા નો આવ્યા. મેં જ શીબરી માસીને કીધું તું બેઠા છે આ પૂછ લ્યો, મેં એમ કીધું તું કે શીબરા માસા નહીં આવે નહીં આવે નહીં આવે, નો આવ્યા. આજે વાયદો દીધો, આવા તો 17 વાયદા દીધા શીબરી માસીને. ગોગડા.
હા ગોગડા, હવારે જ તે તાર શીબરા માસાને ફોન આવ્યો હતો ને કે હું તને તેડવા આવું છું, તૈયાર થઈને રહેજે. પછી નો આવ્યા કે મને નોકરી મળી ગઈ છે ને એવું બધી મારે વાતો કરીને મેં ઠેલો ભરીને બેઠી હતી, તે આવ્યા જ નહીં ને આવ્યા જ નહીં. મેં કેટલા ફોન કર્યા ને ફોન એ સ્વિચ ઓફ આવે છે.
શીબરી તારી જેવી બાયડી હોય તો હું તેડવા આવે બાપા, તને તારા ઘરની પડી હોય તું આય થોડી પડી રે તાર બેન ના ઘરે, તાર હાહરે નો વૈસા, તને કોઈની પડી જ નથી. પણ શીબરો હવે જોજે બીજે ઘરકી જવાનો, તને મૂકી દેવાનો શીબરી. હવે તારે છૂટા છેડા શીબરો કરી નાખશે, જોજે તાર જોવું હોય ને તો.
લંગુ બટા, તે તાર ગઢા હાહરાને ખવડાવ્યું, દવાને એવું પાઈ દીધું મારી દીકરી?
હા મમ્મી, મારા હાહરાએ કાંઈ ગઢા હાહરાએ નો ખાધું, રોય આવે મમ્મી. નકરું પાણી પીધું અને બે ત્રણ ચમચી દાળની પીધી ને દવા પાઈ દીધી મેન લંગાએ. દવાય નથી પીતા, પકડીને દવા પાવી પડે નાના છોકરા કોઈડે. મમ્મી, હવે ભાભો નહીં જીવે કેમ લાગે હે ગોગડી ભાભી મમ્મી તમને? લંગુ, તારે જ મારી જ નાખવો છે કા તારા ભાભાને, તારા ગઢા હાહરાને, એટલે તને છુટકારો મળી જાય ને નહીં લંગુડી? ઈ સમસ્યા સમસ્યા ખાલી પાણી પીવે ને તોય ઈ જીવી જાય, એને કાંઈ નો થાય. લંગુબેન, એમ તો દૂધ પી ગયા તા કાલ અડધો વાટકો રાતે, ખબર છે? એમ તો ભાભાને હમણાં એમ તો કાંઈ નહીં થાય તમ તારે, એમ તો નખમાંય રોગ નથી, પણ આમ મરણ પથારીએ પડ્યા છે, પણ આમ કઈ રોગ નથી તમારા ભાભાને, અને ખાતા પીતા નથી એટલે કઈ નક્કી ન કહેવાય. આમાં મને તો કઈ બહુ ખબર ન પડે, તમે મમ્મીને પૂછી લો.
એ ખાવા પીવાનું બંધ કરી દે ને એટલે મરણ પથારીએ જ પીડા કહેવાય ગોગડી. હવે ઈ ઝાઝુ ન કાઢે, લગભગ 15 દી કાઢે તો નહીં ગોગડાના પપ્પા?
હા લંગુ, હવે તારા ગઢા હાહરા 15 દી કાઢશે. તારા ગઢા હાહરા વયા જશે ને મને બહુ રોવું આવશે લંગુ, કેમ કે મારે પબજી રમવાનો હથવારો હતો. હારી પબજી રમે તારા ગઢા હાહરા, મને મજા આવતી હતી.
ગોગડી ભાભી, તે કેમ ગામની પેલા થાળી લઈ લીધી છે? અમને કોઈને તાર ખાવા નથી દેવાનું? અમને ભૂખ લાગી છે હો. હું રાંધી રાંધીને કંટાળી ગઈ છું. મેં બનાવ્યું છે રીંગણા બટેકાનું શાક ને દાળી મેં બનાવી, ભાત મેં બનાવ્યા, લોટ મેં બાંધ્યો, રોટલી મેં કરી અને તે થાળી ઠપકારી લીધી, તે લઈ લીધી. અમને કોઈને ખાવા નથી દેવાનું હે ગોગડી? લે, પણ મેં ક્યાં થાળી લઈ લીધી? આય પડી હતી, પછી આઈન પા મેં જરી ખેરવી લીધી. આ ભગવાનને ધરી હતી ને થાળી, તો મેં કીધું હું લઈ લઉં, કામાં અમે હું ને મારો ગોગડો એક થાળીમાં ખાશું, એટલે મેં લઈ લીધી. તમારે જોતી તમે લઈ લો ને. આ બધા વાતો કરતા હતા, મેં કીધું હમણાં બધાને ખાવાનું પીરસી દઉં એમ. હજી થાળીઓ લેવા જવાની છે રહોડામાં. જિંદગી થાળી બાળીઓ કાંઈ નથી લાવવાનું, સાસ લેતી એ ફ્રીજમાંથી અધૂરું અધૂરું લઈને આલી આવે ઝીણકુડી. તો તારે પેલા નો થાળી લઈ લેવાય, હજી મમ્મી પપ્પા બાકી છે, અમે બધા બાકી છે, મારો લંગો અહીં બેઠો છે અને તે થાળી લઈ લીધી હતી. એમ થોડું હાલે ગોગડી ભાભી, તને શરમ નથી આવતી? લે, પણ હું તમને કહું તો શું, થાળી અહીં પડી હતી ને તે મેં લઈ લીધી. મેં કીધું હું આવડિયા લઈ લઉં ભગવાનની, તમારે લેવી હોય તમે લઈ લો ને, તમને કોણ કોઈ ના પાડે છે કાંઈ? તમે હું બાંધવાનું ગોતો છો લંગુબેન? તમે તાજ રાંધ્યું તે તમારે જ પાછો હવા બહુ આવી જાય, પાવર બહુ આવી જાય એકાદું કામ કરો ત્યાં. અમે તો એટલું એટલું કરવી, અમને તો કોઈ દી હવા ન આવી.
એ કાંઈ વધુ ઘટું શાક કે રોટલી પડ્યું હોય તો લાવો, મારા છોકરા ભૂખ્યા છે, મને ભૂખ લાગી છે, કાંઈ વધુ ઘટ્યું હોય તો લાવો.
જો ગોગડી, ઓલો માંગણ આવ્યો છે, એને બોલાવ્યા, એને અહીં ખવડાવી લે ને એને થોડું થોડું દે ને છોકરાઓ હાટું ને બધાય હાટું. ગોગડી રહ્યો ગોગડા, હું એને તાણીથી હાથ કરું ને એટલે અહીંયા આવે ને પછી આપણે એને અહીં ખવડાવી. એ ભાઈ, તમે ઘરે વઈ આવો, ડેલો ખુલ્લો જ છે. ગોગડા ભાઈ વાટકો ને એવું કાંઈ નથી લાવ્યા, આને મારે શેમાં દેવું શાક ને એવું બધું, દાળ ભાત ને.
ગોગડી ભાઈ કાંઈ ન લાવ્યા તો કાંઈ નહીં, આપણે ઘણા ઠોસરા છે, દઈ દે ને વાટકા ને એવું બધું. આપણે હું એટલું બધું ગુડવું છે, પેલા ને ખવડાવી લ્યો ને પછી દઈ દ્યો જે દેવું હોય, દાળ ભાત ને એવું.
એલા ભાઈ, તમે અહીં ખાવા બેસી જાઓ ને પછી હું તમને થોડુંક દાળ ભાત ને એવું દઈશ હો, બેસી જાઓ ને અહીંયા. ના અહીંયા નહીં, તમ તારે મહણિયા કાકા પાસે વી આવો, અહીં વી આવો, હાલો અમારી હારે ખાવા જ તમે. ગોગડા, હવે આ મારી ડીશ છે ને ભગવાનને ધરેલી, એ આવડા ભાઈને દઈ દઉં, એના જ ભાગની છે આ. લઈ લો ભાઈ ડીશ તમારી, અને અમે બધા હવે ખાવા બેસી જાવી. હું પીરસી દઉં અને તમ તાર ધરાઈને ખાઈ લ્યો અને બધુંય તમ તાર લેતા જજો તમારા છોકરાઓ હાટું અને તમારા ઘરના હાટું, અને તમે ધરાઈને ખાઈ લ્યો તમ તાર. અને ગોગડા, હાલો આપણે ખાઈ લેવું. ઝીણકી જા થાળીઓ લેતી વાલ, હું બધાને પીરસી દઉં ને ઓલી સાસની બરણી ફ્રીજમાં પડી છે, બહુ ઠંડી ન હોય ને તો બરફ લેતી આવજે જા. સારું છે ગોગડી, તું મારા ઘરે બેહવા આવેલી, મારે તારી હારે કેટલી બધી વાતો કરવી છે, એની વાત જ ને એટલી બધી વાતો કરવી છે. મેં કીધું ગોગડી આવે ને તો એને બધી વાત કરું, ફોનમાં કાંઈ હરખી વાત થઈ ને થાય નહીં, અને હું તારા ઘરે આવું એટલે બધા હોય, ઝીણકી હોય, શીબરી માસી, તાર હા હો, ને હવે લંગુ આવી છે, બધા હોય, એલી નિરાતે કાંઈ વાત જ ન થાય. તને શું લાગે ભૂતડી, મારે કાંઈ તારી હારે વાતું જ નહીં કરવી હોય? હું એલી કોઠો ઠલવવા આવી છું. મેં ઝીણકીને કીધું, મેં કીધું હું ભૂતડીને ઘરે જાઉં છું, તે મને શું કે મારે આવું છે. લંગુબેન શું કે મારે આવું. મેં તમારે કોઈને આવવું નથી, હું એકલી જ જાઉં છું. બે આઈને પડ્યું રહ્યો કે ગોગડિયાને લેતી જા, મેં કીધું એને નથી લઈ જાઓ. ઘડીક તો મેં કીધું હક લેવા ગયો, ઘડીક તો શાંતિ લેવા ગયો, એમ કરીને બાંધીને લવરો કરીને વહી આવી ભૂતડી. બોલ હવે તારે જે કાંઈ વાત કરવાની હોય ને ઈ તું કેવા માંડ, પછી મને યાદ આવતું જશે ને એમ હું તને કહીશ. હાલ બે બેનપણીઓ આજ હળવ્યું થઈ જાય, તું તારા દુઃખની કહાની કહી દે ને હું મારા દુઃખની કહાની કહી દઉં. અરે ગોગડી, તું વાત જ પૂછમાં, અમાર બાજુમાં એક નવી રેવા આવી છે ને કેવી બાધુકડી છે, એલી વાત વાતમાં મારા ઘરે બાંધવા આવે, લાંબા હાથ કરી કરીને બાંધી જાય, કાંઈ વાંક ન હોય ને આપણો તોય બોલીને લવરો કરીને વહી જાય, એવી કૂતરા જેવી છે. એના વર હારે નકરી બાંધતી હોય, એના છોકરાને ગાળો દેતી હોય ને મારતી હોય ને, એલી હાવ સંસ્કાર વગરની. એલી અમે આ મકાન વેચ દેવી છે, આવા પાડોશી હોય ને તો આખી જિંદગી બગડે, મારે આ રહેવું જ નથી. ગોગડી, કાલ હું તાર ઘરે આવી ને તઈ મારે તને બધી વાત કરવી હતી, પછી મેં નો કરી, મેં કીધું જાવા દ્યો, અત્યારે કાંઈ નથી કેવું, ગોગડીને પછી કહીશ એમ. એલી એવી છે હાવ, શું કરવું મારે?
ઈ તારી બાજુમાં આવી છે, ઈ ભલે ને બાધુકડી હોય, તારે નહીં બોલવાનું કાંઈ. એને છે ને એવા માણસને ઇગ્નોર કરાય, હું એને બતાવાય જ નહીં. ઈ તાર ઘર બાંધવા આવે ને એટલે તારે છે ને મોબાઈલમાં ગીત ચડાવીને હેન્ડ્સ ફ્રી કાંઈ ડટીયો આવે ને ચડાઈ દેવાય, હેન્ડ્સ ફ્રી ની ડટીયો આવે ને ચડાઈ દેવાય અને ગીત ચાલુ કરી દેવાય ને લવરો કરીને ભલે ને મરી જાતી વહી જાતી, એવા હારે છે ને એની જેવું ન થવાય, નકર આપણામાં ને એનામાં ફેર હું ઉતરી જવા દેવાય એને. અને છે ને મકાન તાર ડોહો આવું સારું થોડું વેસાય. આ કેમ તારા ઘરવાળાએ બિચારે બનાવ્યું હશે, કાંઈ નથી વેસવું. તું અહીંથી વહી જાતી એલી મારો સુખ દુઃખનો સહારો વયો જાય. તું છો મારે એક, બીજું કોઈ છે? એટલે ગોગડી મેં તને અહીં બોલાવી ને તું હારું છું આવી. મેં તને કાલ કીધું તું તું આવજે, હારું છું ગોગડી તું આવી. એલી હું એટલી બધી કંટાળી ગઈ છું, મારી પાસે કેટલી બધી વાતો છે, કોઠો ઠલવવો છે તાર મોઢે. મેં કીધું ગોગડી આવે ને તને બધી વાત કરું ને તો મન હળવું થઈ જાય, પણ તને ન કહું ત્યાં સુધી મને હખે ન થાય એલી. અને પાડોશણ એવી આવી છે, એક વાર મારા ફુવાજી છે ને એનો છોકરો કોકને લઈને ભાગી ગયો છે એલી, તો હવે એને બધા ગોતવા ગયા છે, આય ગયા છે એલી, તાર જીજાજી ઈ ગોતવા ગયા છે ને ઈ બે ત્રણ દીથાના આવ્યા નથી, મને કઈ ગમતુંય નથી. એને ફોન કરું છું ને તે હજી ગોતે છે, એવું બધું છે એલી. શું કરવી બળતરા, તુંય દુખિયારી છો ભૂતડી ને હુંય દુખિયારી છું કે આવું છે બધું. અમાર લંગુબેને જો ને કેવો ઉપાડો લીધો છે. બોલ અહીંયા લઈને આવ્યા. આ નાસ્તો મેં ફોહલાઈ ફોહલાઈ, તું નહોતી કેતી કે મસ્કા મારસ તો શું કરવું, મસ્કા મારું તો જ તારી ડોહી એલી કામ કરે, નકર કાંઈ ન કરે, નકર તો મારે ઢહડા રે એલી. ને મારે છોકરો નાનો, કેટલું અમારા ઘરે કામ હોય તને ક્યાં નથી ખબર. તારે જ ભૂતડી કાંઈ કામ જ નહીં, મારે તો કામ જ ન ખૂટે એલી. અમાર ઝીણકી બેનનું એવું ગાંડામાં બેડું કરવું હોય તો કરે, નકર નોય કરે. એમ કે મને આમ થાય છે ને ગોગડી બેન તેમ થાય છે ને હવે આપ મારી બેન રે પછી એને તો આપણે કાંઈ કહેવાય નહીં, દેરાણી હોય તો કેવી. હવે બેનનું તો પછી આપ મને તો ઝીણકી વાલી બહુ, એને પછી હું કાંઈ કહું નહીં. ભૂતડી કરવું હોય તો કરે, ન કરે કાંઈ નહીં. ઈ તારી નણંદને છે ને લંગુને આટો જ નથી એટલે એનો ઉપલો માલ નથી. હવે તાર લંગુનું સટકી ગયું છે તારી નણંદનું, એવું મને લાગે છે. મગજ વયો ગયો, નકર ગાંડીની કાંઈ લઈને અવાય. એમ કે તું ગાંડીની છો, ગાંડીની. હા એલી કઈ ગઢા હાહરાને કોઈ કઈ પીરમાં થોડા લઈને આવે, ન્યા સેવા કરવાની હોય તો અહીંયા ઢહડીને લઈને આવી. આ ગાંડીઓ કહેવાય આર્યો. હારું ભૂતડી હાલ હવે ઘણો ટાઈમ થઈ ગયો ને હાલની રાંધવાની તૈયારી કરવાની છે ને હજી મારે ને ઝીણકી ને એલી ઓલો શાકભાજી વાળો આપણી શેરીમાં કેદુનો આવતો નથી એલી, શાકભાજી લેવા જાવું જોશે. અને આજ રાતે થાય ને એટલું દવણું છે, હવારમાં ભાખરી થાશે, પછી કાલ તો દવણાની, આજ દવણું કરીશ તે કાલ દળાવા જવા હે. કેટલીક બળતરા કરવી એલી. શાકભાજી લેવા જાશું બે બેનું, તઈ હું રાંધીશ ને ભાભા હાટુ ખીચડી કરવી જોશે. અને ભાભાને છે ને બેઠા તો એ થાતા જ નથી, હુતા હુતા જ ખાય છે. એને ખીચડી એવી મીણ જેવી બનાવીને દૂધમાં આમ ઓગાળીને અને હાવ રબડું કરીને એવું એને પાવાનું એલી.
એલી ગોગડી, શાકભાજી તો મારે લેવા જાવું છે, તો એક કામ કર ને, ઝીણકીને ફોન કરીને તો પૈસા ને એવું ન લાવે તો પૈસા ને ઠેલી ને એવું મગાઈ લે ને અહીંથી આપણે તઈની જાય, અહીંથી આપણે ઓરું પડશે. અહીં માર્કેટ અહીંયા જ છે મારા ઘરેથી, હાલ ને. હા, તે એમ કરું ભૂતડી, લે હું ઝીણકીને અહીં બોલાઈ લઉં તો લંગુ બેન આવશે, જોજે તું. ભલે ને લંગુ આવતી, તારે ક્યાં એને તેડવી છે, આવવા દે ને બાપા, કર ફોન. હવે આ ઉપાડે તો હારું. એલી આના ફોન ના કઈ નેઠા ન હોય ઝીણકી ના અમારે, હાવ વેતા વગરની છે. હાલો, ઉપાડ્યો તો ખરો લે. હા ઝીણકી, શું કરસ? ઠીક, શું કરે બધા ઘરે? હા, પણ પૂછવું તો પડે ને, ભલે હું હમણાં ગઈ હોય અને કામ છે તારું એટલે ફોન કર્યો છે. ઓલે રહોડામાં શાકભાજીની થેલી આપણે ટીંગાડેલી છે ને, એ શાકભાજીની થેલી લેતી આય અને મમ્મી પાસે શાકભાજીના પૈસા લેતી આય. અને હું અહીં ભૂતડીને ઘરે છું, તો અહીંયા આય, અહીંથી ઓરું પડે ભૂતડીને ઘરેથી શાકભાજીનું માર્કેટ, તે આપણે તૈણી જાવી, હાલ. લંગુબેન પૂછે છે કોનો ફોન છે એમ. હા, તે એને કે ને ગોગડીનો ફોન છે એમ. હા, તે વાંધો નહીં, ભલે આવતા. લેતી આય લંગુબેન ને તે શીબરી માસી ના હોય તો એને લેતી આય ને મમ્મી ના હોય તો એને લેતી આય. બધા આવો, આપણે ત્યાં શાકભાજી લઈએ કે હાલો બધા. એ હારું હાલ, તું ને લંગુબેન બે જ આવો છો. હા, તે આવો, હાલો ભૂતડીને ઘરે આવો, હાલો અહીંથી આપણે જઈશું શાકભાજી લેવા. એ હારું હાલ, મૂકું હો. હાલ લે ભૂતડી, તું ઠેલી ને પૈસા ને એવું લઈ લે, હાલ આપણે બહાર ઊભા રહેવી ને ઈવડે ઈ આવે જ છે, હમણાં 5 મિનિટમાં પહોંચી જાય. અને તાર ઘરે તાર હાહુ ક્યાંય છે નહીં, તાર હાહુ તેમ કે બે વાગ્યા છે ને, તો એક કામ કર, તું તાર ઘરે તાળા બાળા દઈ દે ને હાલ બહાર ઊભી રહી આપણે એની વાટે, હાલ.